સ્વસ્થ રહેવાના 25 નીયમો. સવારે ઉઠ્યા પછી તમારે કેવું પાણી પીવું જોઈએ? હળવું ગરમ. પાણી પીવાની પદ્ધતિ શું છે? ચુસ્કીઓ મારવી અને બેઠીને પીવું. કેટલી વાર ખોરાક ચાવવો જોઈએ? 32 વખત. પેટ ભર્યા પછી ખોરાક ક્યારે ખાવો જોઈએ નહીં? નાસ્તો ક્યારે ખાવો જોઈએ? સવારે સૂર્યોદય. સવારે ખોરાક સાથે શું પીવું જોઈએ? જ્યુસ. લંચ સાથે શું પીવું? લચ્છી, છાશ. રાત્રિ ભોજન સાથે શું પીવું? દૂધ. ખાટા ફળો ક્યારે ન ખાવા જોઈએ? રાત્રે. આઈસ્ક્રીમ ક્યારે ખાવું જોઈએ? ક્યારે નહીં. ફ્રીજમાં કાઢેલી વસ્તુઓ કેટલા સમય પછી ખાવી જોઈએ? એક કલાક પછી. શું ઠંડા પીણાં પીવું જોઈએ? નહીં. તૈયાર ખોરાક કેટલા સમય પછી ખાવો જોઈએ? 40 મિનિટ. રાત્રે કેટલો ખોરાક લેવો જોઈએ? બરાબર નથી. આપણે કયા સમયે રાત્રિભોજન કરવું જોઈએ? સૂર્યાસ્ત પહેલાં. પાણી ખાવાના કેટલા સમય પહેલાં તમે પાણી પી શકો છો? 48 મિનિટ. શું આપણે રાત્રે લસ્સી પી શકીએ? નહીં. સવારે નાસ્તો કર્યા પછી શું કરવું જોઈએ? કામ. લંચ ખાધા પછી શું કરવું જોઈએ? આરામ. રાત્રે જમ્યા પછી શું કરવું જોઈએ? 500 ડગલાં ચાલવા જોઈએ. તમારે સાંજે 6 વાગ્યા પછી ભારે ખોરાક ન લેવાનો પણ પ્રયાસ કરવો જોઈએ. ખોરાક ખાધા પછી હંમેશા શું કરવું જોઈએ? ખોરાક ખાધા પછી કેટલા સમય સુધી વજ્રાસન કરવું જોઈએ? 5થી 10 મિનિટ. સવારે ઉઠ્યા પછી આંખોમાં શું નાખવું જોઈએ? ઠંડુ પાણી. રાત્રે કેટલા વાગ્યે સૂઈ જવું જોઈએ? 9. ત્રણ ઝેરના નામ જણાવો. ખાંડ, લોટ, સફેદ મીઠું. 10 વાગ્યા સુધી ભોજન કર્યા પછી વરિયાળી અથવા થોડો ગોળ ખાઓ. તેનાથી પાચનક્રિયા પણ સુધરે છે.
આયુર્વેદ અનુસાર રાત્રે દહીંનું સેવન ટાળવું જોઈએ. આનાથી મ્યુકસ ડેવલપ થવાની શક્યતા વધી જાય છે. રેફ્રિજરેટરમાં રાખેલા ઠંડા પાણીનું સેવન ટાળવું જોઈએ. તે માત્ર ગળા માટે જ હાનિકારક નથી, પરંતુ તમારા સ્વાસ્થ્યને પણ નુકસાન પહોંચાડી શકે છે. જો તમે ચા પીતા હોવ તો તેને ખાવાની સાથે પીવાને બદલે થોડીવાર પછી પીવાનો પ્રયાસ કરો. કારણ કે ચા ખોરાકમાં હાજર કેટલાક પોષક તત્વોના શોષણમાં અવરોધ ઊભો કરે છે. ઉનાળામાં તડકામાંથી પાછા આવ્યા પછી તરત જ હાથ, પગ કે ચહેરો ન ધોવો જોઈએ અને સ્નાન પણ ન કરવું જોઈએ. જે લોકોને કબજિયાતની સમસ્યા હોય તેમણે પાકેલા પપૈયાનું સેવન કરવું જોઈએ. તમારે દિવસમાં થોડો સમય ખુલ્લા પગે ચાલવું જોઈએ અને જો તમે લીલા ઘાસ પર ખુલ્લા પગે ચાલો તો તે વધુ સારું છે. કારણ કે પૃથ્વીના સીધા સંપર્કમાં આવવું તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. સ્વસ્થ રહેવા માટે પૂરતી ઊંઘ ખૂબ જ જરૂરી છે. ઊંઘ એટલી ઓછી ન હોવી જોઈએ કે શરીર થાકી જાય અને એટલી પણ ન હોવી જોઈએ કે તેનાથી આળસ આવે અને સ્થૂળતા આવે. તમારે દરરોજ 6થી 8 કલાકની ઊંઘ લેવી જોઈએ. સ્વસ્થ રહેવા માટે તણાવ મુક્ત રહેવું ખૂબ જ જરૂરી છે. આ માટે તમે ધ્યાન કરી શકો છો, મનોરંજક સંગીત સાંભળી શકો છો, બાળકો સાથે રમી શકો છો, તમારા શોખ મુજબ કોઈપણ કામ કરી શકો છો. સવારે ખાલી પેટ ચા, કોફી, દવા, ઠંડા પીણાં, એલ્કોહોલ, મસાલેદાર કે મસાલેદાર ખોરાક ક્યારેય ન ખાવો. સવારે નાસ્તો અવશ્ય કરો. નાસ્તો ભરેલા પેટ સાથે કરો. બપોરનું ભોજન સવારના ભોજન કરતાં હળવું અને રાત્રિનું ભોજન ભૂખ્યા પેટે કરો. સૂવાના ઓછામાં ઓછા 2 કલાક પહેલા રાત્રિભોજન કરો. બપોરના ભોજન પછી થોડીવાર તમારી ડાબી બાજુ પર સૂઈ જાઓ. તમારા ખોરાકમાં ફાઇબરની યોગ્ય માત્રા રાખો. તમારા ખોરાકને સારી રીતે ચાવીને ખાઓ. જમતી વખતે ટીવી કે મોબાઈલ ન જોવો. ભોજન કર્યા પછી વજ્રાસન કરવું. રાત્રે દહીં, ચોખા કે રાજમા જેવી ભારે વસ્તુઓનું સેવન ન કરો.
હંમેશા નાક વડે શ્વાસ લો. મોઢા દ્વારા શ્વાસ લેવાથી અનેક રોગોને આમંત્રણ મળે છે. જ્યારે તમે ભૂખ્યા હો ત્યારે જ ખાઓ. આપણે ક્યારેય ભૂખ્યા વગર ખાવું જોઈએ નહીં. ઓછું ખાવું કે વધુ પડતું ખાવાથી પણ તમારી પાચન શક્તિ પર વિપરીત અસર પડે છે. ભોજન કરતી વખતે વ્યક્તિએ કોઈપણ પ્રકારની ચિંતા, શોક, ક્રોધ વગેરે ન રાખવો જોઈએ. રાત્રે સૂતા પહેલા તમારા દાંત સાફ કરો અને સૂતા પહેલા એક ગ્લાસ પાણી પીવો. લોટમાંથી બનેલી વસ્તુઓ ટાળો. જો તમે ના કરી શકો તો ઓછું ખાઓ. બજારમાંથી ખાવાની ટેવ ઓછી કરો. તમને કંઈક ખાવાનું મન થાય તો પછી તેને ઘરે રાંધીને ખાવાનો પ્રયાસ કરો. જમ્યા પછી વરિયાળી, ગોળ ખાવાની ટેવ પાડો. તે ખોરાકને સરળતાથી પચાવવામાં મદદ કરે છે. દરરોજ નિયમિતપણે કસરત કરો. અઠવાડિયામાં 5 દિવસ કસરત કરવાનો પ્રયાસ કરો. નિયમિત કસરત કરવાથી શરીરની ક્ષમતા વધે છે અને શરીર અનેક રોગોથી મુક્ત રહે છે. અઠવાડિયામાં એકવાર તમારા આખા શરીરને 20થી 30 મિનિટ સુધી મસાજ કરો. તમારા આહારમાં ફળો અને શાકભાજીનો સમાવેશ કરવાની ખાતરી કરો. તમારો ખોરાક હૂંફાળો હોવો જોઈએ. સિગરેટ, દારૂ, તમાકુ વગેરેનું સેવન ન કરો. બે વિરોધી ખોરાક એકસાથે ક્યારેય ન લેવો જોઈએ. જેમ કે માછલી અને દૂધ, મીઠું અને દૂધ એકસાથે ન ખાવા જોઈએ. મોટાભાગના લોકો ઠંડા વાતાવરણમાં યોગ્ય રીતે સ્નાન કરતા નથી. કેટલાક લોકો ખૂબ જ ઝડપથી સ્નાન કરે છે. તમારે આ બિલકુલ કરવાની જરૂર નથી.